Vadodara મહાનગરપાલિકાની ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા પૈસાની માંગ કરવામાં આવે છે, હેરાનગતિ કરવામાં આવે છે અને ધાકધમકી આપવામાં આવી રહી છે તેવા ગંભીર આક્ષેપ ભરત ભરવાડ દ્વારા કરવામાં આવ્યા છે. આજવા ચોકડી ખાતે રહેતા ભરત ભરવાડ દ્વારા ઢોર પાર્ટીના એક કર્મચારી શર્મા સાહેબ, જેનું નામ જણાવવામાં આવે છે, તેના પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેઓનું કહેવું છે કે ઢોર છોડવા માટે પૈસાની માંગ આ શર્મા સાહેબ દ્વારા કરવામાં આવે છે. સાથે જ એવી ધમકી પણ આપવામાં આવે છે કે કંઈ પણ વધારે પડતું બોલીશ તો પછી તારા વિરુદ્ધ બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ કરી દઈશ. ભરત ભરવાડ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા કે ગોરવા, ગોત્રી સહિતના અલગ અલગ વિસ્તારોમાંથી આ ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા પૈસા ઉઘરાવવામાં આવે છે. ઢોર ન પકડવા માટે પૈસાની ઉઘરાણી આ કર્મચારી કરતો હોય તેવા ગંભીર આક્ષેપ અને જ્યારે અલગ અલગ વિસ્તારોમાંથી ઢોર ન પકડવા માટે પૈસાની ઉઘરાણી આ કર્મચારી કરે છે તો પછી પોતાની કામગીરી દેખાડવા માટે ગ્રામ્ય વિસ્તારમાં પહોંચે છે અને ત્યાંથી ઢોર પકડે છે અને તેઓ જ્યારે વચ્ચે પડે તો તેમના ઢોર ન પકડવા માટે પૈસાની માંગણી ભરત ભરવાડ પાસે પણ આ ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા કરવામાં આવી હોય તેવા આક્ષેપ છે. સાથે જે ફોન પરથી ફોન કરી અને તે ભરત ભરવાડને ધમકાવે છે તે ઢોર પાર્ટીના કર્મચારીનો ઓડિયો રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે.
મારું નામ છે ભરત ભરવાડ. આપણો ગુનો આપણે વીએમસીના કર્મચારી છે શર્મા સાહેબ અને સોનુ નામનો એક છોકરો છે, તે વીએમસીમાં જ કામ કરે છે, એના વિરુદ્ધ છે. હમણે આજવા ચોકડી બ્રિજ નીચે એ લોકોએ બે ગાયો પકડી હતી. એમાં અમારા ગૌપાલકો આવ્યા, એમને વાતચીત કરી એટલે બે ગાયો છોડી દીધી. બે ગાયો છોડી દીધી, એના વિરુદ્ધ એક પાડો લીધો અને એક બીજી કામ નતા કામની ગાય લીધી. અને આ લોકો મને માનસિક રીતે એટલો ત્રાસ આપે છે એની કોઈ હદ નહીં. એમને ના પાડ્યા છતાં એ અમારા ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી જાય છે અને ત્યાં અમારી ગાયો પકડે છે અને એ લોકોને કહેવા જતાં અમને કેસ કરવાની હાથે ધમકી આપે છે. ધમકી આવવાને અમે કહીએ છીએ તો અમારું કશું માનતા નથી. અમારા સજીપુરના સરપંચ વિજયભાઈએ બી આ લોકોને આવેદન બી આપ્યા, આપણે માર્કેટ જઈને બધું જ કર્યું છે, તો બી આ લોકો અમારું કશું જ માનતા નથી અને અમને પોલીસની ધમકી આપે છે. શું કાયદો અમારા વિરુદ્ધ જ છે? આ લોકો માટે કશું નથી? અને આ લોકો ગોરવા છે, ગોત્રી છે, આ બધી જગ્યાએ ભરણ લે છે અને દારૂની બોટલો બી લે છે અને ત્યાં એ લોકોની ગાયો પકડતા નથી. હવે ત્યાં એ લોકો ગાયો ના પડે એટલે એને કામગીરી તો બતાવવી જ પડે. એ કામગીરી બતાવે, ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી જાય છે અને કામગીરી કરે છે અને બતાવે છે. આ લોકોનો કોઈ કાયદાનો ડર નથી. આ લોકો ગૂગલ પે દ્વારા અને બધે દ્વારા પૈસા લે છે. કોઈ વીએમસીના મોટા કર્મચારીઓ આનો ફોન બોન કોઈ ચેક કરતા નથી. હમણાં જ મને તેના શર્મા સાહેબનો ફોન આવ્યો, મને કે તું આ બધું ના કરીશ તો આ બધું શું કરવા કરે છો? પણ મેં કીધું નહીં, હું આ નહીં ચલવું, ખોટું તમારું નહીં ચલવું. અત્યારે મને ધમકી આપતા કે હું વાપસ પોલીસ સ્ટેશન જઈને તારા વિરુદ્ધ અરજી કરીશ. મને એવી બી ધમકી આપી અત્યારે એ લોકો ગયા છે. અને મારી પાસે પ્રૂફ બી છે કે ગોરવામાં એ લોકો ગાયો છોડી દે છે.
મારી પાસે પ્રૂફ બી છે. અને સોનુ નામનો છોકરો મને માનસિક એવો ત્રાસ આપે છે કે તું વાછરડા આપ, અગર બ્રિજની ગાડી નહીં હટાવીએ અમે, આટલા મને પૈસા આપ, તાથી થતું એ કરી લેજે, મને કોઈની બીક નહીં લાગતી. આ સોનુ નામનો છોકરો અને એ બધા ઘણા લોકો પાસે પૈસા અને બધાની માંગણી કરે છે. એ માનસિક રીતે મને ખૂબ જ ત્રાસ આપે છે સોનુ નામનો છોકરો. મારામાં ફોન બી આવેલા છે, હું એ બી બતાવી શકું છું એમના સોનુના.
હવે શું માંગ કરો છો આપ તંત્રને, કોર્પોરેશનના જે મોટા અધિકારીઓ છે, શું માંગ કરો?
મારી એટલી જ માંગ છે કે મને ન્યાય મળવો જોઈએ. અમારી નિર્દોષ ગાયો અહીંથી જાય છે, એનો અમને ન્યાય મળવો જોઈએ અને આગળ ઉપરના કર્મચારીઓ સુધી આ મારો વિડીયો પહોંચે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરે, એ જ મારી માંગ છે.